છોટાઉદેપુરમાં દરબાર હોલ ખાતે થોડા દિવસ અગાઉ આમ આદમી પાર્ટીની જિલ્લા સંકલન મિટિંગ યોજાઈ હતી, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાજર રહ્યા હતા. જેમાં ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા લોકસભામાં ઊંઘતા હોવાના મુદ્દે શાબ્દિક હુમલો કર્યો હતો, જેના જવાબમાં ગત રોજ એક કાર્યક્રમમાં મનસુખ વસાવાએ આ બાબતે ભારે રોષ ઠાલવ્યો હતો. તેમણે કહ્યું હતું કે સંસદ ભવનમાં અમે આંખો મીચી મંથન કરતા હોઈએ છીએ.
મારો એક સ્વભાવ છે, કોઈ પણ મોટું પ્રવચન હોય તો આંખો મીચીને ક્યાંક એનું સાંભળતા હોય, એનું મંથન કરતા હોય છે. આજે પાર્લામેન્ટમાં અમારા જેવા ઘણા બધા સંસદો આપણે જોયું છે કે એનું પોતપોતા ઘણા લોકોને એવી આદત છે, એવું નથી કે બધા પાર્લામેન્ટની અંદર ઊંઘવા આવે છે. એટલે સમય સમય એને બતાવશે. હજુ પાપા પગલી છે રાજનીતિમાં, વિધાનસભામાં તું કેવો કામ કરે છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે ચૈતર વસાવાને તો સમય જ બતાવશે, હજુ તો પાપા પગલી જ ભરી છે, એ આ રાજનીતિમાં કેવું કામ કરે છે એ હવે ખબર પડશે. Yogesh Patwari, Divya Bhaskar, Rajpipla.
Share and download કરો Divya Bhaskar app.